માસ્ટર ક્લાસ માત્ર પિસ્તાલીસોમાં કરાવવામાં આવે છે. પિસ્તાલીસોના ક્લાસની અંદર ચાલીસ આર્ટ કરાવવામાં આવે છે અને પ્લસ દરેક એક્સટેન્શન કરાવવામાં આવે છે. Gel extension, soft gel extension, acrylic extension, temporary extension, press on, real nail gel polish application, nail shape અને રિયલ નેલ પર જેલ પોલિશ રિમૂવિંગ પ્રોસેસ, આ બધું પિસ્તાલીસોના કોર્સની અંદર કરાવવામાં આવે છે. અત્યારે હું તમને આ પ્લેટ બતાવું તે બેઝિક, એડવાન્સ અને માસ્ટર ત્રણેયની છે, ચાલીસ આર્ટ સુધીની છે. આ જે જોવો છો એ પ્લેટ તમને બેઝિક કોર્સમાં કરાવવામાં આવે છે. આ સ્ટુડન્ટ વર્ક જ છે, જે અમે સ્ટુડન્ટ પાસે જ કરાવેલું વર્ક છે. સ્ટુડન્ટે અમને જાતે પણ કરેલું વર્ક છે, એ બધું જ તમને આમાં જોવા મળે છે. આ પ્લેટ પણ છે માસ્ટરની, જેમાં તમે જોઈ રહ્યા છો કે બધા જ આર્ટ કરાવવામાં આવેલા છે. એ બ્રાઇડલનું આર્ટ છે, બ્રાઇડલ ફિગર ડ્રો કરાવેલી છે, બબલ્સ આર્ટ છે. આ તમે ટચ કરો તો આ ફાઇવ ડી છે, આ થ્રી ડી છે, આ થ્રેડ છે, આ.